નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સુખપર ગામની લેવા પટેલ સમાજની બહેનોએ હરિપર રોડ ઉપર આવેલ BSFના જવાનોના કેમ્પમાં જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી. સુખપર ગામના લેવા પટેલ સમાજ તરફથી હરિપુર રોડ ઉપર સૈનિકોને બહેનોએ રાખડી બાંધી અને જવાનોને તેમના પરિવારજનોની આજે ખોટ ન સાલે તે માટે રક્ષાબંધનનો પર્વ તેમની સાથે ઉજવ્યો હતો. ભારતીય કિસાન સંઘના મહિલા પાંખના પદાધિકારી વાલુબેન રાબડિયા તથા 200 બહેનો લેવા પટેલ સમાજ તરફથી જવાનોના કેમ્પમાં જઈ અને દરેકને રાખડી બાંધી હતી, ત્યારે જવાનો પણ ગદગદિત થઈ ગયા હતા અને તેમના પરિવાર જેવો માહોલ સર્જાયો હતો.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.